નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર શહેરના દોશીવાડા ખાતે આઈશ્રી ખોડિયાર માતાજીના મંદિરે ખોડિયાર માતા જન્મ જયંતિ ઉજવણી કરવામાં આવી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના દોશીવાડા ખાતે આવેલા આઈશ્રી ખોડિયાર માતાજીના મંદિરમાં માતાજીની જયંતિ એટલે કે જન્મદિવસની ઉજવણી ભક્તિભાવપૂર્ણ ધામધૂમથી યોજાઈ હતી. આ સુંદર કાર્યક્રમનું આયોજન દોશીવાડા યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. સવારથી જ આનંદના ગરબાના તાલે ધાર્મિક કાર્યક્રમની શરૂઆત થઈ હતી. ભક્તજનોએ ઉત્સાહથી ગરબા રમ્યા હતા અને માતાજીની આરતી ઉતારી હતી. ત્યારબાદ દાતાઓ તરફથી તેમજ મંડળ તરફથી સુંદર છ કેક કાપવામાં આવ્યા હતા. ભક્તોએ જય જયકાર લગાવીને માતાજીના જન્મદિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી. અંતે પ્રસાદ વેચાયો હતો અને બધા ભક્તિભાવ સાથે વિખરાયા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીના જન્મદિવસનો લહાવો લીધો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ગાંડાભાઈ પટેલ, મૂળચંદભાઈ પટેલ તથા શૈલેષભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. દોશીવાડા યુવક મંડળના પ્રમુખ દીપકભાઈ પટેલ, ઉપપ્રમુખ અંબાલાલ રાવળ, મંત્રી અશ્વિનભાઈ પટેલ, રાજુભાઈ દેસાઈ, સ્નેહલભાઈ દોશી, રેખાબેન કંસારા, જીતુભાઈ દોશી સહિતના યુવાનોએ આયોજનમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. અન્નકૂટના દાતા કનુભાઈ સિંધી રહ્યા હતા, જ્યારે ચુંદડીના દાતા ત્રિવેદી રાજુભાઈ અને દીપકભાઈ રહ્યા હતા. ભવ્ય મંદિરની સ્થાપના 1907માં કરવામાં આવી હતી, જ્યારે આ વખતે 19મી જન્મ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે મંદિરના મહારાજશ્રીએ સમગ્ર જગતના લોકોને ખોડિયાર માતાજી સુખી, સંપન્ન અને નિરોગી રાખે તેમજ દેશમાં શાંતિ સ્થાપિત રહે તેવી પ્રાર્થના કરી હતી. સમગ્ર કાર્યક્રમ ભક્તિભાવ સાથે પૂર્ણ થયો હતો. દોશીવાડાની મહિલાઓ, બાળકો અને યુવાનોએ ડીજેના તાલ સાથે ગરબાના રંગે ચંગે ઉજવણી કરી હતી. આખા વાતાવરણને ભક્તિમય બનાવ્યો હતો. આ ઉજવણીએ સ્થાનિક ભક્તોમાં નવો ઉત્સાહ અને એકતાનો સંચાર કર્યો હતો. દર વર્ષે આ ઉજવાતો પારંપરિક કાર્યક્રમ ભક્તિભાવપૂર્ણ સંપન્ન થયો હતો. આવા સમાચાર અપડેટ લઈને અમે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી આપણી ચેનલ વિજાપુરની ખબરને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, ખાસ કરીને શેર કરો. ધન્યવાદ.
હા મહારાજ.
બોલો, શું કહેવા માંગશો આજે
આ પ્રત્યેક જે મંદિર દેખાય છે, મંદિર ખોડિયાર માતાનું મંદિર છે. છેલ્લા 18-19 વર્ષથી આ મંદિરની સ્થાપના થઈ છે. 1907માં સ્થાપના થઈ છે અને મંદિરમાં ઘણા લોકોની શ્રદ્ધા છે. લોકો બહાર બહારથી અહીંયા આવે છે. આજે મહાસુદ આઠમ એટલે મહા ખોડિયાર જયંતિ છે. માતાજીનો જન્મ ઉત્સવ અહીંયા ઉજવાય છે. બહુ ધામધૂમથી ઉજવાય છે. માતાજીની અહીંયા રોશની થાય છે, માતાજીને અન્નકૂટ ભરાય છે, માતાજીના ગરબા થાય છે, અહીંયા આનંદનો ગરબો થાય છે અને અહીંયા દરેક ભક્તો બહુ દૂર દૂરથી આવીને પોતાની બાધા રાખે છે, બાધામાં પણ સફળ થાય છે. માતાજી સૌનું કલ્યાણ કરે અને સૌને આગળ લાવે, આ જ મારી અપેક્ષા છે. અને હું આ ઘણા 18 વર્ષથી અહીંયા પૂજા કરું છું. મને પણ માતાજીના ઘણી ઘણી અનુભૂતિ થયેલી છે. તો દરેક ભક્તોને હું જાણ કરું કે એક વખત આ માતાજીના દર્શન કરવા અહીંયા પધારો. સૌનો આભાર, સૌને આશીર્વાદ. ખૂબ ખૂબ.